હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું રાજાપુરી કેરીનો છૂંદો. તો પરફેક્ટ માપ અને ટિપ્સ સાથે હું તમને બતાવીશ. તો આપણે અહીંયા 1 કિલો રાજાપુરી એકદમ કડક કેરી લીધી છે અને એવી જ લેવાની અને એને બે પાણીથી ધોઈ નાખવાની અને કોરી કરીને પછી એની આવી રીતના એકદમ પાતળી પાતળી છાલ કાઢી લેવાની અને છાલ કાઢીને પછી આપણે છીણશું. જો તમારે જાડો છીણ જોતું હોય તો પછી મોટા કાણાવાળી પેલી છીણી આવે છે એ લેવાની અને પાતળું છીણ તમે કરતા હોય તો પછી આપણે ઘરમાં જે રૂટીનમાં વાપરીએ છીએ એનાથી પણ કરી નાખવાનું. અમારે આ પ્રકારનું ખાય છે એટલે અમે આ પ્રકારની રીતે કરીએ છીએ. તો સરસ છીણ થઈ ગયું છે અને છીણ તમે જેમાં પણ છૂંદો બનાવવા માટે એડ કરો એ તપેલું હંમેશા આવું મોટું જ લેવાનું, નાનું નહીં લેવાનું, જેથી આપણને ખાંડને બધું મિક્સ કરીને હલાવતા ફાવે. તો આપણે ફ્રેન્ડ્સ 1 કિલો કેરી લીધી છે તો એની સામે આપણે 1.5 કિલો ખાંડ લેશું. તો આ 1 કિલો થઈ ગઈ અને બીજો આપણે 500 ગ્રામ જોખી લેશું. તો જીરો કરીને આપણે એમાં ખાંડ એડ કરીશું અને બીજી 500 ગ્રામ આપણે ખાંડ જોખી લેશું. જો તમારે રસો થોડોક ઝાઝો જોતો હોય તો એમાં 100થી 200 ગ્રામ ખાંડ વધારે એડ કરી શકો છો અને એકદમ માપનો રસો જોતો હોય તો 1.5 કિલો ખાંડ થઈ જાય છે. તો અહીંયા આપણે 1 કિલો કેરી સામે 1.5 કિલો ખાંડ નાખીશું. તો આપણી આ 500 ગ્રામ ખાંડ જોખાઈ ગઈ છે. અને ખાંડની ક્વોલિટી જ્યારે તમે પસંદ કરો તો એકદમ ઝીણો દાણો હોય એવી જ ખાંડ લેવાની, મોટો દાણાવાળી નહીં લેવાની, કેમ કે એને ઓગળતા થોડી વાર લાગે છે. તો આપણે આ બધી ખાંડ આમાં કેરીના છીણમાં એડ કરી દઈશું અને ખાંડને સરસ મજાની પછી મિક્સ કરી દઈશું. અને આમાં આપણે મીઠું પણ એડ કરીશું. જો તમે ફરાળી મીઠું નાખવું હોય તો ફરાળી નાખી શકાય અને રૂટીનમાં જે ખાતા હોય એ નાખવું હોય તો એ પણ નાખી શકાય. તો હું અહીંયા સિંધવ મીઠું નાખું છું, જેથી કોઈ વાર ઉપવાસ રહ્યા હોય ને ખાવાનું મન થાય તો પણ ખાઈ શકાય. તો અહીંયા આપણે 2 ચમચી મીઠું લેશું. તમે પેલું મીઠું લો રૂટીનમાં આપણે ખાતા હોય તો પણ 2 ચમચી એડ કરી દેવાનું અને ચમચી બહુ મોટી નહીં લેવાની, મીડિયમ સાઇઝની ચમચી જ લેવાની. અને હાથથી આને મિક્સ નહીં કરવાનું, આપણે ચમચાથી સરસ મજાનું આને મિક્સ કરી લેશું. ખાંડમાંથી જ્યાં સુધી પાણી ના છૂટે અને કેરી, ખાંડ અને મીઠું એક રસ ના થઈ જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરવું પડશે. ઓછામાં ઓછી આપણે આ મિક્સ કરતાં 10થી 15 મિનિટ જેવું લાગી જાય છે. પણ જો તમે આવી રીતના સરસ મિક્સ કરશો ને તો પછી તમને પાછળ જ્યારે છૂંદો થઈ જાય ત્યારે મોઢામાં તમારે ખાંડનો દાણો જરાય નહીં આવે. એકદમ સરસ મજાની ચાસણી એક રસ જેવી તમારી થઈ જશે અને છૂંદો ખાવાની પણ ખૂબ મજા આવશે. એટલે જ્યારે તમે છૂંદો બનાવો અને આમાં ખાંડ એડ કરો તો આવી રીતના સરસ મજાની ખાંડ મિક્સ કરી દેવાની, જેથી તમારો છૂંદો એકદમ સરસ એની ચાસણી બને. તો આપણે અહીંયા લગભગ 10એક મિનિટ જેવું ચલાવી લીધું છે અને તમે જોઈ શકો છો કે થોડી થોડી ખાંડ અંદર મિક્સ થઈ ગઈ છે અને થોડા દાણા હજી આપણને દેખાઈ રહ્યા છે. તો હજી આપણે ફરી આને 5થી 7 મિનિટ જેવું મિક્સ કરીશું. 5થી 7 મિનિટ મિક્સ કરીને પછી આપણે એને આગળની પ્રોસેસ કરીશું, કેમ કે આ મિક્સ કરીશું તો જ આપણી ચાસણી અંદર સરસ બનશે છુંદામાં. અને સાઈડ પર જે ચોટી હોય તે પણ આપણે સરસ અંદર મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે 10-15 મિનિટ પછી આપણી સરસ ચાસણી અંદર ચાસણી જેવું સરસ અંદર થઈ ગયું છે. ખાંડ આપણી સરસ ઓગળી ગઈ છે, લગભગ 80% જેવી ખાંડ આપણી ઓગળી ગઈ છે. તો આવી રીતના બધું મિક્સ થઈ જાય એટલે ઢાંકીને આપણે ઓવરનાઇટ એને રાખી મૂકવાની અને વચમાં ખોલવાનું નહીં. તો બીજા દિવસે આપણે સવાર પડી ગઈ અને આપણે એને ખોલ્યું છે. તો આપણે ખાંડને તળિયેથી એકદમ ચમચી અડાડીને હલાવવાનું, જેથી બધી ખાંડ નીચે બેસી ગઈ હોય એ બધી ઉપર આવી જાય અને આપણે ખાંડ અને કેરીનો છૂંદો બધો સરસ મજાની એક રસ થઈ જાય. અને આવી રીતના તવીથાની મદદથી આપણે ચમચીને લૂછી લેશું અને ફરી પાછું થોડુંક અંદર સરસ મજાનું ચલાવી લેશું, જેથી ખાંડ આપણી અંદર નીચે ચોટેલી હોય તો ઉપર આવી જાય. આવી રીતે કરવાથી તમારે જ્યારે છૂંદો બને ત્યારે એકદમ જાડો નથી બનતો, એકદમ સરસ મજાનો રસાદાર બને છે. એટલે આવી રીતના ચલાવવું એકદમ જરૂરી છે. એટલે આવી રીતના 5 મિનિટ જેવું તમારે ચલાવી લેવાનું, જેથી છૂંદો તમારો ખૂબ સરસ બને. તો 5-1 મિનિટ જેવું થઈ ગયું છે અને ફરી પાછું આપણે આને તવીથાને લૂછી લઈશું આવી રીતના ચમચીની મદદથી. અને હવે એને કપડું ઢાંકીને આપણે તાપમાં મૂકીશું. તો કપડું ગમે ત્યારે તમે ઢાંકો તો આવું બ્લેક કલરનું હોય તો વધારે સારું, એમાં તાપ થોડોક વધારે પડે છે. તો આવી રીતના કપડાને એકદમ ફિટ ટાઈટ કરીને બાંધવાનું અને જે કપડું આજુબાજુમાં વધે એને પણ ગાંઠ મારીને આપણે તાપમાં મૂકવાનું. તો આજે પહેલો દિવસ છે અને આપણે તાપમાં રાખ્યું છે. જો તમારે વધારે તાપ આવતો હોય તો તમે 3થી 4 કલાક અથવા તો 5 કલાક રાખવું અને ઓછો તાપ આવતો હોય તો તમારે આખો દિવસ રાખવું પડશે. તો પહેલો દિવસ થઈ ગયો છે, સાંજ પડે એટલે આવી રીતના એને ખોલી લેવાનું અને ખોલીને ફરી પાછું આપણે એને એકવાર ચલાવી લેવાનું, જેથી નીચે ઉપર કરી લેવાનું એટલે આપણે સરસ મજાનું મિક્સ થઈ જાય અને નીચે ખાંડ જે રહી ગઈ હોય એવું ઉપર આવી જાય અને સરસ ઓગળવાનું ચાલુ થઈ જાય.
અને ફરી પાછું કપડું બાંધી દેવાનું એનું, સાંજ પડે એટલે. અને કપડું બાંધીને આપણે સરસ મજાનું ફીટ બાંધીને આવી રીતના થાળી ઢાંકી દેવાની અને આખી રાત એને રૂમમાં જ રાખવાનું અને થાળી ઢાંકીને સવારે બીજો દિવસે ખોલવાનું. રાતે થાળી ઢાંકવાનું ભૂલવાનું નહીં. તો સરસ મજાની ચાસણી બનવાનું થોડું થોડું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે થોડી થોડી ચાસણી બનવા લાગી છે. તો ફરી પાછું સવારે મૂકો ત્યારે આને આવી રીતના મિક્સ કરી લેવાનું અને મિક્સ કરીને ફરી પાછું બાંધી દેવાનું અને બાંધીને પાછું તાપમાં મૂકી દેવાનું. તો આવી રીતના તમારે આ રૂટીન 4-5 દિવસ સુધી ચાલુ રાખવાનું. તો આજે ત્રીજો દિવસ છે, ત્રીજો દિવસની સવાર છે અને સવારમાં મેં ખોલ્યું છે અને ફરી હલાવીને આપણે એને તાપમાં મૂકી દઈશું. આજે ચોથો દિવસ છે અને ચોથા દિવસની સવારે તમે જોઈ શકો છો કે આપણો છૂંદો બનીને રેડી છે. સરસ મજાનું અંદર ચાસણી બની ગઈ છે અને એકદમ એક રસ થઈ ગયું છે બધું. તો હવે આપણે આમાં મસાલા કરી લેશું. એ પહેલાં આપણે આને થોડુંક ચલાવી લેશું, જેથી અંદર જે રસો બધો એક સરખો મસ્ત મિક્સ થઈ જાય. તો આમાં આપણે 2 ચમચી કાચું જીરું લીધું છે. તમે શેકેલું નાખવું હોય તો એ પણ નાખી શકો, પણ એનાથી થોડોક સ્વાદ અલગ આવે છે, એટલે મેં અહીંયા કાચું જીરું જ લીધું છે 2 ચમચી. અને એને આપણે અધ કચરું વાટી લેશું. મિક્સચરમાં નથી વાટવાનું, આમાં વાટવાનું છે. એકદમ નાની ખાયણી હોય એમાં થોડીક વાર આમ મારવાનું એટલે સરસ ક્રશ થઈ જશે. આમાં 1.5થી 2 ચમચી આપણે નાખવાનું, બહુ વધારે નહીં નાખવાનું કે આપણે 1 જ કિલો કેરી છે. અને આથી 4થી 5ના તજના ટુકડા આખા એડ કરી દઈશું અને 10થી 15 જેવા આપણે લવિંગ એડ કરી દઈશું, જેથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવે. આખા જ એડ કરીશું. અને આમાં આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું અને 1 ચમચી આપણે આ વખતે દળાવેલું તાજું મરચું જ એડ કરવાનું, ગયા વર્ષનું જૂનું એડ નહીં કરવાનું. એ કરવાથી તમારો અથાણાનો કલર ડલ થઈ જશે, એટલે જે તાજું દળાયું હોય એક ચમચી એ એડ કરવાનું અને 1 ચમચી કાશ્મીરી એડ કરવાનું. અને હજી આપણે જોઈશું, જો કલર આપણો ડલ લાગે તો ફરી 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. 1 કે અડધી ચમચી જેટલી જરૂર પડશે એ મુજબ એડ કરીશું. તો હજી આપણે કદાચ અડધી ચમચી નાખવું પડશે, તો અડધું ચમચી આપણે પાછું અંદર કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ. બહુ વધારે એડ નહીં કરીએ, અડધી ચમચી જ કરીશું.
અને ફરી પાછું આપણે એને ચલાવી લઈશું. મીઠું આપણે પહેલાં જ એડ કરી દીધું હતું એટલે મીઠું આમાં એડ કરવાનું નથી. તો તમે જોઈ શકો છો કે છુંદો આપણો સરસ બનીને રેડી છે, એકદમ રસાદાર, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવો મસ્ત બની ગયો છે. તો હવે હજી આપણે આને બરણીમાં નથી ભરવાનો. ચોથા દિવસે આપણે આને 3થી 4 કલાક તાપમાં રાખીશું અને આખી નાઇટ થાળી ઢાંકીને આવી રીતના રાખશું અને પાંચમા દિવસે ખોલીશું. અને બરણીને પણ જ્યારે તમારે ભરવાનું હોય ત્યારે એવી રીતના તપાઈ લેવાની. તો આજ પાંચમો દિવસ છે અને એની સવાર છે, તો આપણે એને ખોલી લઈશું. તો છુંદો સરસ અંદર મસાલા મિક્સ થઈ ગયા છે. અને જ્યારે તમે મસાલા એડ કરીને તાપમાં રાખો ત્યારે 2થી 3 કલાક જ રાખવાનો, વધારે નહીં રાખવાનો. તો આપણો છુંદો બનીને રેડી છે. હવે આપણે આ બરણીમાં ભરી લેશું. બરણી એકદમ તપાવેલી હોવી જોઈએ તો જ તમારો છુંદો અંદર સરસ રહેશે. સેજ પણ ભેજવાળી ના હોવી જોઈએ. તો ચટાકેદાર છુંદો આપણો બનીને એકદમ રેડી છે અને 1થી 2 વર્ષ સુધી કશું થતું નથી. એટલે આવી રીતના એકદમ બધી ટિપ્સ સાથે તમે કરશો તો સરસ તમારો છુંદો બનશે, જરાય બગડશે નહીં. અને જ્યારે તમે આમાં ભરાવો તો આમાં દબાવીને દબાવીને ભરવાનો, જેથી જે છુંદો હોય અંદર બેસી જાય અને ચાસણી ઉપર રહે, એવી રીતના જ ભરવાનો. તો છુંદો આપણો બનીને રેડી છે. હવે આપણે એને એકદમ એરટાઈટ બરણી છે એટલે એકદમ ઢાંકીને મૂકી દઈશું અને એની ઉપર એક કપડું રાખી દેવાનું અને બાંધી દેવાનું. કપડું બાંધીને આવી રીતના નોટ એક લગાવી દેવાની અને આવી જ રીતના તમે ગમે તે જગ્યાએ મૂકતા હોય એ મૂકી દેવાનો. અને તમારે ખાવા માટે અલગથી જ આવી રીતના એક બરણીમાં કે આવા બાઉલમાં કાઢી રાખવાનો, જેથી ઘડીએ ઘડીએ તમારે ખોલવું ના પડે. તો તૈયાર છે આપણો એકદમ ચટાકેદાર છુંદો. અને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ પર નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવજો, જેથી બધા વિડીયોની નોટિફિકેશન આવે.